સરવણા ગામમાં એક રાતમાં ચોરોએ તોડ્યા 6 મકાનના તાળા, 3.65 લાખ રૂપિયાની સોના ચાંદીના દાગીનાની ચોરી કરી થયા ફરાર. રાજ્યમાં શિયાળો હવે ઉત્તરાયણ બાદ ધીમે ધીમે વિદાય લઈ રહ્યો છે અને ઉનાળા ઋતુની આગમન થવાની શરૂઆત ટૂંક સમયમાં શરૂ થશે. સાથે જ ચોરી થવાના બનાવો બનવા પામશે એમાં કોઈ નવાઈ નથી. અને હાલમાં ભારે ઠંડી પડતી હોવાથી આવી કડકડતી ઠંડીમાં પણ ચોરોએ ચોરી કરવાનું છોડતા નથી. તે ગમે તે રીતે ચોરી કરીને ફરાર થવા સફળ રહે છે. આવા ચોરી કરનાર ચોર ભાગ્યે જ પોલીસના હાથે ઝડપાતા હોય છે, કારણ કે મોટા ભાગે આવી ઘટ વિસ્ફોટ ચોરીના મોટા ભાગના બનાવમાં ચોરો પકડાયા ન હોવાનું જાણવા પોલીસ મારફતે મળ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક એવા હિંમતનગર તાલુકામાં આવેલા સરવણા ગામમાં એક જ રાતમાં ચોરોએ 6 મકાનોના તાળા તોડ્યા હતા, જેમાં 2 મકાનોમાં એમને સફળતા મળી હતી, જેમાં કુલ રૂપિયા 3.65 લાખના સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ તાળા તૂટ્યા એ ચોરી થયાનું મકાન માલિકને માલુમ પડતા અંગેની ગાભોઈ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી અને પોલીસે આ બનાવનો ગુનો નોંધી યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.